શહેરના વિવિધ રોડ રસ્તાઓ ખાડાઓની કામગીરી અધિકારીઓની પોલમપોલ કામગીરીને ઉદ્ધારી પાડવા માટે મ્યુનિસિપલ કમિશનરે નિરીક્ષણ કર્યું વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓના તેમના રિપોર્ટમાં દર્શાવેલ છે કે શહેરના તમામ ખાડા ફૂરી દેવામાં આવ્યા છે જોકે પાલિકાના આ સિપાહીઓ પોતાના સેનાપતિને સાચી હકીકતથી અવગઢ કરવાના બદલે ખોટી માહિતી પીસરતા આવતા હોય છે પાલિકાને બે બદનામ થવાનો વારો આવ્યો છે ત્યારે ગતરોજ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળેલી બેઠકમાં કમિશનર અરુણ મહેશ બાબુ ગાજીયા હતા આગામી ત્રણ દિવસમાં શહેરના તમામ ખાડા પૂરી દેવા કડક સૂચના આપી હતી જોકે અધિકારીઓની કામ અંગે ઓલમપોલ અને ખોટા રિપોર્ટથી મ્યુનિસિપલ કમિશનરને ગંધ આવતા આજે તેઓ રસ્તા પર ખાડા પૂરવા અંગે ખુદ રસ્તા ઉપર ઉતર્યા હતા આજે આજે સવારથી આજે સવારથી અમે રૂટમાં નીકળ્યા છે ગઈકાલથી અને પહેલાં પરમ દિવસથી જ જે આપણે ચોમાસાનું સમય પૂરું થઈને એક ડ્રાય સ્પેલ મળવા શરૂ થઈ છે ત્યારથી જ અમે સિટીની અંદર જે ખાડાઓ પડ્યા છે બધાને પુરાવાની કામગીરી શરૂ કરી દીધી છે ચાર ચોર ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ અને ડેપ્યુટી એન્જિનિયર્સ એમની ટીમ દ્વારા પેચવર્કની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ પહેલી વખત વડોદરામાં અમે જેટ પેચિંગ ને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે આજે સાઉથ ઝોનથી શરૂ કર્યા છે આવનારા દિવસોમાં દરેક ઝોનમાં અમે જેટપેચર મશીનને ઇન્ટ્રોડ્યુસ કરીશું જેટ પેચર મશીનની એડવાન્ટેજ એ છે કે કામ ફાસ્ટ થઈ શકે ક્વોલિટી કામ થઈ શકે અને જલ્દી પબ્લિકને મોટરેબલ કરી શકાય એને રોલિંગ પણ અત્યારે કોમ્પેક્શન અને રોલિંગ પણ આને સાથે અત્યારે કરવામાં આવશે જેથી કરીને જે રેગ્યુલર પેચવર્ક છે આ સાથે સાથે આ મશીનરી પણ ફાસ્ટ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે આવનારા દિવસોમાં પેચવર્કના સાથે સાથે રેગ્યુલર જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રોડ નવું રોડ્સ બનાવવાનું અને રિસર્ફેસિંગની કામગીરી કરવાનું છે એ પણ કરવામાં આવશે આવનારા દિવસોથી જે અત્યાર સુધી વડોદરામાં ખર્ચ કરવામાં આવ્યું છે એના કરતાં લગભગ ફોર્ટી ફાઈવ પર્સન્ટ વધારે અમે રોડમાં ખર્ચ કરવાનું નક્કી કર્યું છે જેથી કરીને એક પર્મનન્ટ સોલ્યુશન થઈ શકે થોડા બધું લોકોની ફરિયાદ વેસ્ટ ઝોનમાં પણ છે અમુક બ્રિજેસની સાઈડની રોડમાં પણ ફરિયાદો છે એ બધું પબ્લિકનું સુખાકારી પ્રો પ્રોવાઈડ કરવાની જવાબદારી વીએમસીની છે એટલે લોકો સારી રીતે રોડ યુઝ કરી શકાય અને સંતોષકારક રોડ બનાવી શકે એ બાબતને કટિબદ્ધ રીતે અમે કામ કરવાનું નક્કી કર્યું છે એટલે આવનારા દિવસોમાં અઠવાડિયા દસ દિવસ કાયમી અમે રૂટમાં નીકળીશું ચેક કરીશું જેથી કરીને તંત્ર પણ ચોવીસ કલાક કામ કરે અને હવે ગઈકાલ રાત્રિથી પણ નાઇટનું રાત્રિનું કામ પણ પેચિંગ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે થેન્ક યુ